હું આ બરદમાનગર શ્રી નંબર 6 માં રહું છું અને આ પર પર પ્રાંતિઓ ને અને વિધર્મીઓ ને વેચાણ થી અથવા ભાડે મકાન નહીં આપવા માટે ની આવે લુકાવેલી છે બસ માંગ એટલી છે કે જે મકાન વેચાઈ ગયા છે ભૂતકાળમાં એમાં તો કંઈ થઈ શકે એવું નથી પણ હવે કોઈ નવા લોકો આમ જેને બી મકાન વેચવા છે એ ખાસ આ લોકોને મકાન ન આપે એ અમારી પેલી માંગ છે હા હા એ ન્યુસન્સમાં એ ફેલાવે છે એ લોકો કે કારીગરો કામ કરતા હોય એટલે જનરલી સોની બજાર નું જે બધું કામ ચલતું એમાં બધા પદાર્થો હોય છે એના લીધે આજુબાજુમાં રહેણાંક વિસ્તારોને બહુ તકલીફ પડે છે કારણ કે આ પદાર્થ બધા ઝેરી દ્રવ્ય હોય છે જે આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે કે જ્યાં અહીંયા હોવું ન જોઈએ આ એક રહેણાંક વિસ્તાર છે